નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી એસએસજી હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ બેઝના સફાઈ કર્મચારી હડતાલ પર ઉતર્યા છે. vadodara શહેરની એસએસજી હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ બેઝના સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. રાજ્ય એન્ટરપ્રાઇઝ નામના ઇજારદારના કોન્ટ્રાક્ટર કર્મચારીઓ કામ કરે છે. પાંચસોથી વધુ કોન્ટ્રાક્ટ નિયમિત પગાર નહીં મળતા હડતાલ પાડી છે. નિયમિત પગારના ભાવે મકાન ભાડું, લોનના હપ્તા સહિતની પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. બેંકની લોનના હપ્તા બાઉન્સ થતા માતબર પેનલ્ટી ચૂકવવાનો વખત આવે છે. વારંવારની રજૂઆત બાદ પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. કાયમી નિરાકરણ લાવવા કોન્ટ્રાક્ટના કર્મચારીઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
આપ નોકરી કરો છો, કેટલા મહિનાથી પગાર છે, શું કોન્ટ્રાક્ટરનું નામ છે, આપણે શું માંગ છે?
મારું નામ દર્શન રાજેશ સોલંકી છે. હું એસએસજીમાં કેમ્પસ બહાર જોબ કરું છું, બહાર ઝાડુ સફાઈમાં. અમારી બસ એટલી માંગણી છે કે અમારો પગાર વહેલી તકે થઈ જવો જોઈએ. ગયા મહિનાની બાવીસ તારીખે પગાર થયો હતો, આ મહિનાની પંદર તારીખ થઈ છે, પણ હજુ કોઈ પગારના ઠેકાણા નથી. હું અમારા કોન્ટ્રાક્ટરને બસ એટલી જ અરજ કરવા માંગુ છું કે અમે જે તમે અમને તારીખ આપેલી એકથી દસમાં, બસ એકથી દસમાં તારીખ અમારો પગાર થવો જોઈએ, બસ. બીજું કશું અમે માંગતા છે નથી. કેમ કે તમે લોકો અમને કામમાં શરમ રાખતા છે નથી, તો અમે લોકો સેલેરીમાં કેમની શરમ રાખીએ? અમે લોકો લોનો પ્લસ વ્યાજે અમે ફસાયા છે સેલેરીના જિમ્મેદારી પર. અત્યારે અમારી સેલેરી થઈ નથી તો અમે ત્યાં સામે શું જવાબ આપીએ? અમારા બધા હપ્તા બાઉન્સ થાય છે, આ બધા બહાર બેસી રહ્યા છે. ઘર કેમનું ચલાવવું? ઘર ચલાવવું, હપ્તા કાઢવા કે અનાજ ભરાવવું? અહીંયા કોઈ સેલેરીના ઠેકાણા નથી. હું માનનીય સાહેબને એટલી જ અરજ કરવા માંગુ છું કે અમારો પગાર વહેલી તકે થવો જોઈએ, બસ. જ્યાં લગીન અમારો પગાર ના થાય ત્યાં લગીન અમે આવી રીતે બેસી રહીશું હડતાલ પર.